એ કેવલભાઈ.
હા.
શું કરો છો હો?
સાકુની ધાર વહી ગઈ છે, ધાર કાઢું છું.
હે?
સાકુની ધાર વહી ગઈ છે તે ધાર કાઢું.
ધાર કાઢો છો?
હા.
એમ. બેન, શું કરો? કેવલભાઈ.
હા.
શું હાલે?
ડુંગળી મોળવાની છે આજ. આજ મેંગીની પાર્ટી છે.
એવું છે?
હા, તે ડુંગળી મોળું.
ડુંગળી મોળો છો?
હા.
ઓલા બેન, ઋષિકા બેન, શું કરો?
એ ડુંગળી ફોલે.
ફોલે છે ડુંગળી?
અને મોળવી છે.
તમે મોળો છો?
હા.
ઠીક, એવું છે. હું ડુંગળી ફોફો પાડો છો?
હા, ફોફો પાડું છું.
તો આમથી બેઠી.
હું?
આમથી બેઠી એમ.
આમથા થોડા બેસે.
હું ટમેટું ખાવા બેઠી. ફાડા કરે ને ટમેટાને, એક ટમેટું ખાવા બે. ચૂપ.
કેવાય તો.
હું જેને જેને ડુંગળી કપાય છે?
હા, ઝીણી ઝીણી કાપવા માંડ્યા છે. પેલા ફોફા ફોલ નાખ્યા ડુંગળીના, હવે ઝીણી ઝીણી કાપી છે ડુંગળી, પછી ટમેટા કાપવાના છે. હવે ડુંગળી મોળાઈ ગઈ છે આ, અને હવે ટમેટા મોળવાના છે અને આ આમાં ડીશમાં મોળવાનું છે, તે આ ડુંગળી આમાં વાટકામાં નાખી દઈ.
ટમેટાની કટિંગ થાય છે.
હા, કટિંગ થાય છે. હવે ડુંગળી મોળાઈ ગઈ છે, હવે ટમેટા કાપી નાખશું.
શું કેવલભાઈ?
ટમેટા કાપો હવે.
ટમેટા કાપો છો? ટમેટા કપાઈ ગયા ને?
હા. હવે તેવી ચૂલો જગી ગયો છે. હવે તેવી આ ચૂલા ઉપર મૂકી દઉં. હવે તેવી ચૂલા ઉપર મૂકી દીધી છે ને થોડુંક તેલ નાખ્યું ચાર પાવલા. હવે તેલ આવી ગયું છે તો હવે ડુંગળી નાખશી આમાં.
શું કરો બેન તમે? ડુંગળી શેડવો છો એમ?
હવે ડુંગળી ચડી ગઈ છે તે હવે ટમાટા નાખી દઉં.
નથી મસાલો આવે ને નોખું નોખું કોઈ હાલે. લઈને આવ્યા હંધા ઘરમાં છે. બાને મીઠું ઉતરી ગયું.
હવે ડુંગળી અને ટમાટા સડી ગયા છે, તો આમાં થોડું નાખી દઈશું મીઠું. હવે થોડુંક નાખશું હળદર અને મરચું, થોડીક ચમચી ધાણા જીરું. હવે સડી ગયું છે, તો હવે થોડું પાણી નાખી દઈશું, 6 ગ્લાસ. આ એક ગ્લાસ, આ બે, ત્રણ ગ્લાસ, ગ્લાસ.
બસ એ ભરાઈ જશે.
હું ઈ તે વિચારતા એટલું બધું આવી ગયું.
આ બસ 4 ગ્લાસ નાખ્યું.
બા.
હવે છે ને કે આને પેલા થોડું ગોઠવી નાખ, આ જગશે નહીં.
ઝાઝુ આવી ગયું એમ લાગે.
મોળું પદ્ધા થઈ જવાનું છે.
આઈને પેલા લાકડું એક નાખવાનું.
હવે મોળો પદ્યો થઈ જાય.
હા, ફૂલ તાપ કરે એટલે ખાઈ પાંદડા આવે.
હાલો હાલો, તાપ કરો ઓલા મશીન. હાલો
તાપ કરવાનું ઓલું
રાજ ને કેમ ગયા? હાલો રાજ, હાલો તાપ.
તાપ કરવામાં આ જો તાપ કરવામાં હમણાં બધું ભરી થઈ છે.
હા, કેવું ન નખાય, પાંદડા નખાય.
તો તાપ કરવાનું કોઈ ખારા નહીં કે ઓલો ડૂસો જ ગોતે તાપ કરવાનો.
મશીન કીધું એટલે મશીન જ થાય ને.
આ પછી તો ડૂસો જ ડૂસો ઠોકે અને આમાં રાખું કાઢવાની પાછી અમારે. હા, રાખું તો કેટલી કાઢવી પાછી.
મેંગી વાગડે પાંદડા પાંદડા.
આલે
તમારે વાહ બાવળિયા ઠૂઠું છે નાખી જાવ આગળ તમારે સપલામાં ભરાવાનું નાનજીભાઈ. બાવળિયા
ના ના જગ્યા છે,
તો સપલામાં ભરાવાનું એમ હાથ દેવો ને તો બાવળિયા ફૂટી જાય. જોઈ પડશે. આન કાંઈ વલકા વલકા જરૂર ઈ કાંટો
પગમાં છે ખૂટી ગયેલો.
પગમાં એમ તો કામ સપલામાં ભરાઈ ગયું. એ નાખી દો બંધ આમાં
લાય લાય.
નકર કોકના કાંટો ગળી જાય ને નીકળશે ને હડી ગયેલો.
એક ગાડી દો ડબલ. કા કેવલા હારું ને ભાઈ?
એ કેવલ, હવે બેઠા બેઠા છે ને.
મસાલો ફોલું. નહીં નહીં, પેલા આ તોડું.
તોડીને મસાલો કરીને. અહીંયા અહીંયા બસ ન્યા. હાલો, હવે આ મેંગીનો બધા પડીકા, આ પડીકા છે ને આમાં નીકળે ને એ બધા એક વાર કરશે.
મેગીના પેકેટ તોડું.
એ પેલા હેઠે મૂકી દે, કાકરી ન હોય નીકળે. એમાં એ કાકરી છે.
નથી નથી.
અરે મેં ભાળીને તો જ કહું ને, જો અહીંયા એ ખાવામાં કેવરાવશે. પેલા હાવ ખેરી નખાય. જો હવે ઊભો રહી ગયા. તું છે ને કામ કરા પણ ઉતાવળું કરી નાખે બસ. એ તું ન બોલતો કઈ.
મસાલો કરો. મસાલો.
મેંગી આપણે થોડી થોડીને આમાં ડીશમાં ભેગી કરવી છે. બસ એ પડી કે એમાં રાખજે હમણાં. એ વાટકો સાફ જોશે થોડો મણજે
હાલો.
એક.
બેઠો બેસ ને, પગ આપતા ન દેખાતો. બેસ દેખો.
હા, સોપો
પત્તર ઠેકડા એક એક ગલાત હોય, બેસ જાય.
બેહાડી દીધા. બસ હવે એક, બે ને ત્રણ.
હવે મેં મેગીના પડીકા તોડવી છે. હવે મેંગી તોડ નાખી છે. હવે મસાલો આમાં વાટકામાં નાખી છે. હવે પાણી આવી ગયું છે તે હવે થોડી મેંગી નાખી દેવી છે. હવે મેંગી થઈ ગઈ તૈયાર. તો મેગીના પડીકામાંથી મસાલો નીકળ્યો હતો તે આ મેંગી ઉપર ભભરાઈ દઈશું. હવે મેંગી તૈયાર. હાલો મેંગી ખાવા.
બીના.
મસ્ત.
હે હે
પૈસા.
નાખ્યું લાગે હે, સાફ કરી નાખ્યું બધું.
હા. Yes yes.